ઓમ નમો સિદ્ધાણં, ઓમ નમો આયરિયાણં, ઓમ નમો ઉવજાયાણં, નમો લોએ સવ સાહૂણં, એસો પંચ નમોકારો, સવ પાવ પણાસણો, મંગલાણં ચ સવ્વેસિં, પઢમ હવૈ મંગલમ. મૈત્રી ભાવ નું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે.
ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે.
શુભ થાવો આ સકલ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહે.
એવી ભાવના નિત્ય રહે.
ગુણથી ભરેલા ગુણીજન દેખી હૈયું મારું નૃત્ય કરે.
નૃત્ય કરે.
એ સંતોના ચરણ કમલમાં મુજ જીવનનું આજ રહે.
જીવનનું આજ રહે.
દીન ક્રૂરને કર્મ વિહોણા દેખી દિલમાં રહે.
આવે હે.
કરુણા આંખોમાંથી અશ્રુનો શુભ સ્રોત વહે.
આવે છે આમાં? હા. આમાં ચાલુ આ રહ્યો, આ રહ્યો. મેં કર્યો ચાલુ અંદરથી.
માર્ગ ભૂલેલા જીવન પથિકને માર્ગ ચીંધવા ઊભો રહું. કરે ઉપેક્ષા એ માર્ગની તોય સમતા ચિત ધરું. વીર પ્રભુની ધર્મ ભાવના હૈયે સૌ માનવ લાવે. વેર ઝેરના પાપ ત્યજીને મંગલ ગીતો સૌ ગાવે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાઓ આ સકલ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે, એવી ભાવના નિત્ય રહે, એવી ભાવના નિત્ય રહે.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ,
જય મુનિ.
Thank you so much. ત્યારબાદ પ્રાર્થના બાદ આપણે હવે આમંત્રિત મહેમાનોને સ્ટેજ પર, આમંત્રિત મહેમાનોને હું સ્ટેજ પર આવવા માટે આમંત્રિત કરું છું. અને સૌપ્રથમ આપણે બધા સાથે મળી પ્રભુ ભક્તિમાં લીન બની પરમાત્માને યાદ કરી દીપ પ્રાગટ્ય કરીએ અને ત્યાર પછી આજની આ સંગીત સંધ્યાને આપણે આગળ ધપાવીએ.
સૌપ્રથમ હું ડાયસ પર આમંત્રિત કરું છું માનનીય શ્રી ધનરાજભાઈ જેઠાણી કે આપ શ્રી સૌપ્રથમ ડાયસ પર પધારો. સાથે સાથે માનનીય શ્રી મુકેશભાઈ શેઠ, માનનીય શ્રી દિલીપભાઈ શેઠ અને આ બધાની સાથે હું આમંત્રિત કરવા જઈ રહ્યો છું અને આપણે સૌ તાલીઓથી વધાવીશું માનનીય શ્રી ડૉક્ટર દર્શિતાબેન શાહ. આપ બધા જ સાથે સ્ટેજ પર પધારો. આપણે દીપ પ્રાગટ્ય કરીએ અને ત્યારબાદ આજના આ કાર્યક્રમને આગળ ધપાવીએ. આજના આ કાર્યક્રમની અંદર Royal Academy India દ્વારા ખૂબ જ ચુનિંદા સિંગરોને આપ સૌ સમક્ષ આજરોજ ઉપસ્થિત કરવામાં આવી રહ્યા છે અને દરેક સિંગરોએ ખૂબ સારો રિયાઝ કરી આપના માટે બધા જ ગીતો તૈયાર કરેલા છે. સ્ટેજ પર મહેમાનો આવી ગયા છે અને આપણે સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરીએ. દરેક મહેમાનોનો આજના દિવસે હું આભાર માનું છું.
ફોટો સાઈડમાંથી લેજો બધા.
આપણે બધા જ તાલીઓથી વધાવીએ. દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. હાજી, સાથે સાથે મધુકરભાઈ મહેતા પણ જોડાશે અને આજના કાર્યક્રમ માટે તેઓએ ખૂબ સારી મહેનત કરેલી છે. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. આજના કાર્યક્રમને અનુરૂપ સૌ પ્રથમ માનનીય શ્રી દર્શિતાબેન શાહને હું વિનંતી કરીશ કે તેઓ પોતાનું વક્તવ્ય આપે. માનનીય શ્રી દર્શિતાબેન શાહ.
Royal Academy India દ્વારા આજે ખૂબ સરસ સુરસંગીતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એ કાર્યક્રમ સંદર્ભે જેમના માધ્યમથી આ સમગ્ર કાર્યક્રમ યોજાયો છે એવા આદરણીય શ્રી ચંદ્રકાંતભાઈ શેઠ, અને અહીં મંચ પર ઉપસ્થિત આપણા સૌના વડીલ અને આદરણીય શ્રી ધનરાજભાઈ જેઠાણી, શ્રી મુકેશભાઈ શેઠ, શ્રી દિલીપભાઈ શેઠ તેમજ મંચ પર ઉપસ્થિત સર્વે Royal Academy India સાથે જોડાયેલા સર્વે સંગીતના કલાકારો અને અહીં ઉપસ્થિત આપ સૌ સંગીત પ્રેમી શ્રોતાજનો.
ચંદ્રકાંતભાઈ શેઠનો વારંવાર રોયલ પાર્ક જૈન ઉપાશ્રયમાં અને શેઠ ઉપાશ્રયમાં જવાનું થતું હોય ત્યારે વર્ષોથી પરિવાર જેવો સંબંધ, એ ધાર્મિક સંબંધ તો છે, પરંતુ ધર્મની સાથે એમણે પોતાનામાં રહેલી જે શોખ છે એ શોખને પણ આ રીતે જીવંત રાખ્યો છે. એ ખરેખર હું એવું માનું છું કે દરેક લોકો માટે એક ઉદાહરણરૂપ છે. લોકો એવું માનતા હોય છે કે મોટી ઉંમર થાય એટલે બસ માત્ર ધર્મ ધ્યાન જ કરવાનો, આપણા બધા શોખને મરી પરવારવાના, પણ એવું ન કરતા ધર્મ ધ્યાનની સાથે સેવાભાવ અને સેવાભાવની સાથે પોતાના શોખ. અને આમે આપણા ધર્મમાં કીધું છે કે સંગીત છે ને એ પ્રભુ પાસે પહોંચવાનો અને પ્રભુ સાથે સૌથી નજીક પહોંચવાનો જો કોઈ રસ્તો હોય ને તો એ સંગીત છે. અને એ માધ્યમથી ધર્મની સાથે સંગીતને વણી લઈને ચંદ્રકાંતભાઈ શેઠ ખૂબ સરસ રીતે રોયલ ઇન્ડિયા એકેડેમીના માધ્યમથી દર વખતે આવી રીતે પોતે તો પોતાના શોખના માધ્યમથી ખૂબ સરસ રીતે દરેક લોકોને સંગીત પીરસે જ છે, પણ એમની સાથે આખી એમની ટીમ ખૂબ સરસ રીતે આ કાર્યક્રમ કરે છે. ત્યારે સમગ્ર રોયલ ઇન્ડિયા એકેડેમીની ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અને અમને સૌને અહીં બોલાવી અને આપ સૌને મળવાનો મોકો આપ્યો. સવિશેષ હું હમણાં જ ચંદ્રકાંતભાઈ કહેતી હતી મુકેશભાઈને કે ચંદ્રકાંતભાઈ આજ એટલા સરસ લાગે છે ને કે એમને જોઈને પણ આપણને આનંદ આવે.
એકવાર જોરદાર તાલીઓ થઈ જાય. આપની વાત એકદમ સાચી છે. એકવાર જોરદાર તાલીઓ થઈ જાય પ્લીઝ.
મેં કીધું ચંદ્રકાંતભાઈને, મેં મુકેશભાઈને હમણાં જ કીધું કે ચંદ્રકાંતભાઈને જોઈને એટલો આનંદ થયો ને, પહેલાં તો હું ઓળખી જ ન શકી, પણ પછી આવીને તો મને એટલો આનંદ થયો કે વાહ, આમ એકદમ જે માહોલ છે એ માહોલને અનુરૂપ આજે ચંદ્રકાંતભાઈનું સ્વરૂપ જોવા મળ્યું છે. ખૂબ આનંદ થયો. ફરીથી આવા સરસ સંગીત પ્રેમીઓ અહીંયા હાજર છે, આવા સરસ કલાકારો હાજર છે, ત્યારે ભાષણ કરીને આ માહોલને બગાડવા નથી માગતી, એટલે માટે થઈને આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા અને ફરીથી સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા. જય જિનેન્દ્ર, જૈનમ, જય શાસન.
ખૂબ ખૂબ આભાર દર્શિતાબેન. ત્યારબાદ એક મિનિટ માટે આપણા સૌના વડીલ અને આજકાલ ગ્રુપના માનનીય શ્રી ધનરાજભાઈ જેઠાણીનો વિનંતી કરીશ કે આજના પ્રસંગને અનુરૂપ પોતાની સ્પીચ આપે એક મિનિટ માટે. શુભેચ્છાઓ સાહેબ, એક મિનિટ માટે. Thank you, ખૂબ ખૂબ આભાર. સર્વ આમંત્રિત મહેમાનોને વિનંતી કે આપ આપનું સ્થાન ગ્રહણ કરશો. Thank you.